ધારાસભ્ય ચૈતર વસાવાનું એક ટ્વીટ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે અને તેમણે લખ્યું છે કે દેશના નાગરિકોની અને દેશની રક્ષા છે તે સર્વોપરી છે અને ગોદી મીડિયા TRP ગેંગ છે તેનાથી બચવું જોઈએ. શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ છવ્વીસ નિર્દોષ ભારતીયો છે તેઓને નિશાન બનાવ્યા, તેમને શહીદ કર્યા, ત્યારબાદ સમગ્ર દેશના લોકો એક જ માંગ કરી રહ્યા હતા કે આતંકવાદીઓ છે તેઓનો સફાયો થવો જોઈએ અને પાકિસ્તાનને પણ હવે સબક શીખવાડવાનો સમય આવી ચૂક્યો છે. ગઈકાલ રાતથી જ ભારત અને pakistan વચ્ચે જે બોર્ડરો છે તેમાં તણાવભરી સ્થિતિ છે અને ભારતીય સેના પણ જડબાતોડ જવાબ આપી રહ્યો છે, પરંતુ સોશિયલ મીડિયામાં જે પ્રકારે જૂના વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈને અજંપાભરી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને પોલીસ પણ સતત આ સોશિયલ મીડિયાના જે હેન્ડલ છે તેના પર નજર રાખી રહી છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને આદિવાસી નેતા છે તેમનું એક ટ્વીટ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે, જેમાં તેમણે લખ્યું છે કે દેશના નાગરિકોની સુરક્ષા અને દેશની સુરક્ષા તે સર્વોપરી છે. કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો વિદેશ મંત્રાલય, રક્ષા મંત્રાલય, ગૃહ મંત્રાલય કે પછી જે આપણા ભારતીય સુરક્ષા બળો છે તેના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ જ ફોલો કરો. કેમ કે સોશિયલ મીડિયા પર જે પ્રકારે ગોદી મીડિયા TRP ગેંગ અત્યારે સક્રિય થઈ છે અને તે ભ્રામક ખબરો ફેલાઈ રહી છે તેનાથી દેશના લોકોને નુકસાન થઈ રહ્યું છે. આ ટ્વીટ કર્યું છે ધારાસભ્ય ચૈતર વસાવાએ, કેમ કે સોશિયલ મીડિયામાં અત્યારે અનેક એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ટીવી અને અખબારોમાં પણ એવી બાબતો સામે આવી રહી છે જેમાંથી ઘણી બધી પાયા વિહોણી બાબતો ગણવામાં આવી રહી છે. ખાસ કરીને ટીવીમાં પણ ઘણા જે વિડીયો અને સોશિયલ મીડિયામાં પણ જે ઘણા વિડીયો ચાલી રહ્યા છે તે મોટા ભાગના ખોટા છે તેવું પણ અત્યારે સોશિયલ મીડિયામાં એક પછી એક ઘટના પરથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે અને ધારાસભ્ય ચૈતર વસાવાનું આ ટ્વીટ પણ અત્યારે સૂચક માનવામાં આવી રહ્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.